પણ એક વાત નક્કી જ છે, જમવાનો મહિમા હોય, હોય ને હોય જ. એ સિવાય પરંપરા હોય. ભજનનો કંઈક મહિમા હશે તો પરંપરાગતથી આ ભજન આવે અને આ ભજનની વાણી સંત વિલાસ એ થઈ રહ્યો કે નથી થઈ રહ્યો? આદુ અનાદિથી આવે, વાણી પણ અનાદિથી આવે. હે મહાપુરુષનો આ સંદેશ હશે અને એ સંદેશો તમે ઓભળ્યો, બીજાને કીધો, સંદેશો તમે ઓભળ્યો, બીજાને કીધો, અને ખોટા સંદેશા આવે. તમને ઉપસિંહ પેલા આમ કહેતા હતા તો હમણાં એ વિવાહ કરાવીને હેઠું પાડે, એવા એ સંદેશા હોય. આ સંદેશા જ છે કે પણ સંદેશા સંતોના, એ સતવચનના સંદેશા કે તમારા જીવનને તારી દે ભલામણ, હે તમારી સંસારની નાવડીને પાર પાડી દે. આ સંતોના સંદેશા. પણ એ સંદેશા તમારે પકડવા પડે. પેલો સંદેશો પકડી લ્યો તો અઠવાડિયે 15 દાડે હોમાં હોમાં ભેટે એટલે પાછા ઉપાડે. એ સંદેશો વાપરી લે એટલે. અને આ સંદેશો વાપરો તો આ જીવન સાર્થક બની જાય, આ જીવન મળેલો અવસર એ પાર પડી જાય ભલામણ. એ સંદેશો સંતોનો સંદેશો જેને કીધો. હે સંતો એટલે સંત એ પારસની ખાણ કીધા, સંતોને પારસની ખાણ કીધી. એક ગામમાં આવી રીતે સંત મેળાવડો અને ઘડી ઘડી બધા કહે સંતો પારસની ખાણ કહેવાય. હે અને પારસ લોઢાને અડે તો કંચન બની જાય. આવું કે એટલે એક ભાઈ વળી બાજુમાં બેઠા હતા કે એટલે આ વાત ઓભળે કે એમ લોઢાને અડાડી કંચન થઈ જાય, સંતો પારસની ખોણ કહેવાય. તે ઘેર જઈ અને કોશ લઈ આવે. ખનેતરું કન આપણી ખનેતરું કોશ, હે એ લઈ આવી અને મહાત્માની બાજુમાં બેસી ગયા હો. આમ ઘડીક થાય આઘી કરી કોશ આઘી ઘડીક થાય કરી, પછી જો મારે હજી તો નાથી. હે બાપુને ત્રણ ચાર વખત અડાડી કે એટલે બાપુ કે લે શું છે? હે કે બાપુ આ ઘડી ઘડી બધા કે કે કરે છે કે સંતો પારસની ખોણ કહેવાય તો આ લોઢાને કાઢે તો કંચન કરાય, હું તો કોશ તમને અડાડું ચાણનો પણ કોઈ થતું નથી. એટલે આ આવી લ્યો આપણે સમજાઈને પડે તો ચોકણ આ પારસ થાય ચો હરખાઈ આવે. હે એટલે સ્વાર્થમાં જ્યાં સુધી આપણો આત્મા ડૂબેલો રહેશે, હે માયામાં જ્યાં સુધી આ મન હશે ત્યાં સુધી મારા ધણીનો કદી ભેટો થશે નહીં, નહીં ને નહીં. સુદામા એ દરિદ્ર કહેવાય. દરિદ્ર બ્રાહ્મણ સુદામો હતો ને, હે પણ એને જ્યાં કૃષ્ણને મળવા ગયા એટલે દ્વારપાલે એનું ઓળ્યા અને ઓયકણે હે દ્વારપાલ ઓયે બેઠા છે. હે સુદામો કોણ? આપણો મનવો છે એ સુદામો છે, ગરીબ બ્રાહ્મણ. મન જોજો રોજે ગરીબ જ હશે કે અમારે પોકતું જ નહીં.